મહેસાણા જિલ્લાના કડી તાલુકાના બોરીસણા ગામમાં હેલ્થ ચેકઅપ કેમ્પ બાદ દર્દીઓને ખ્યાતિ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જેમાંથી સારવાર દરમિયાન બે દર્દીના મૃત્યુ થતાં ગામના લોકોએ આજે સવારે હોસ્પિટલ આવીને તોડફોડ કરી હતી. હોસ્પિટલે પરિવારજનોને જાણ કર્યા વિના ઓગણીસ દર્દીઓની એન્જિયોગ્રાફી અને સાત દર્દીઓની એન્જિયોપ્લાસ્ટી કરી હતી. બોરીસણા ગામના લોકોએ હોસ્પિટલ સામે યોગ્ય પગલાં ભરી જવાબદારો સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ મામલે મહેસાણા જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે જિલ્લા વહીવટી તંત્રની કેમ્પ માટે કોઈ મંજૂરી લેવામાં આવી નહોતી. આ કેમ્પ મા યોજનાના નામે યોજવામાં આવ્યો હતો. બોરીસણા ગામમાં ભારે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. બોરીસણા ગામના લોકોએ આ ઘટનાને સરકારની બેદરકારી ગણાવી છે. હોસ્પિટલ સામે યોગ્ય પગલાં ભરી જવાબદારો સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે.
મારું નામ ઠાકોર કનુજી બોગાજી, મહેશ અમારા મિત્ર થાય, એટલે આજે એમના ઘેર છીએ હવે. અને પરમ દિવસે ગામમાં કહેવામાં આવ્યું, બોર્ડ મારવામાં આવ્યા કે લોકોને મફત દવા થાય છે, હૃદયની થાય છે, હાડકાની થાય છે, પથરીની થાય છે. એટલે ગામમાં ચાર પાંચ જગ્યાએ બોર્ડ મારેલા હતા. તેથી ગામની ભોળી પ્રજા ત્યાં મહાદેવના ત્યાં કેમ્પ રાખેલો, ત્યાં લોકો ગયા દવા લેવા માટે. એટલે પચાસથી સાઠ જણનું ચેકઅપ કરવામાં આવ્યું અને એમાં પછી અમુક અમુક કહેવામાં આવ્યું કે ભાઈ તમારા મા કેર છે, આયુષ્યમાન કેર છે. એટલે જેને હા પાડી એમને કે ભાઈ તમારા હૃદયની વધારે તકલીફ છે, એટલે તમારે કાલે અમારા ગામમાં ત્યાંથી અમારી હોસ્પિટલમાંથી, ખ્યાતિ હોસ્પિટલમાંથી લક્ઝરી આવશે, લક્ઝરીમાં તમારા બધાને ત્યાં આવવાનું, તમને ખાવા પીવાનું મફત દવા પણ થશે અને સાજા કરીને તમને ઘેર મેલી જઈશું, એક પણ રૂપિયો લેવામાં આવશે નહીં. જે જેને મા કેરના આયુષ્યમાન કેર હતું એવા લોકોના કાલે ઓગણીસ જણ અહીંથી ગયેલા, એમાંથી નવ જણનો આઠ જણનો ઓપરેશન કરેલો, એમાં બે જણ મૃત્યુ પામેલા. એમાં જે આ મહેશભાઈ ગિરધારીભાઈ બારોટ એ મારા મિત્ર થાય, એમનું ઘર છે. એક શહેરમાં ભાઈ નાગરભાઈ મોતીભાઈ શહેરમાં એ પણ મૃત્યુ પામ્યા છે, બીજા આઈસીયુમાં સાત છે અને બાકીના પરિસ્થિતિ સારી છે. એટલે સરકારને એક જ કહેવાનું કે હવે પછી આવું કોઈ બીજી જગ્યાએ થાય નહીં અને જે જે દવા ઉપર છે એમને સારી દવા કરે અને આ જે મૃત્યુ પામ્યા છે એને સારી વળતર મળે એવી અમારી માંગણી છે.
કોઈ ધારાસભ્ય કે કોઈ આવ્યું હતું ગામમાં?
ના, આતા સુધી કોઈ પણ આવ્યું નહીં, ધારાસભ્ય આવ્યા નહીં, આવી ખાતા પણ આવ્યો નથી, કોઈ કોઈ રાજકારણ કે કોઈ પણ આવ્યા નથી.
આરોગ્ય મંત્રી?
આરોગ્ય મંત્રીની આરોગ્યનું કોઈ પણ ટીમ પણ નહીં આવી, કડીની નહીં આવી, મહેસાણાની નહીં, કોઈ પણ ટીમ આવી નથી. હજી પણ અમને કંઈ પણ કોઈ આશ્વાસન આપવા પણ આવ્યું નથી.
મૃતકના કાર્ડમાંથી જે પૈસા કપાયા બનાવ્યો છે તે કપાયા છે ખરા?
હા, એવું જાણવામાં આવ્યું છે કે બેનામાંથી દોઢ દોઢ લાખ રૂપિયા કપાઈ ગયેલા છે અને બાકીના બધાના કોઈ પણ નતું તો એન્જિયોગ્રાફી કરી અને એમને પણ ઓપરેશન કરવામાં આવ્યું છે અને એમનાથી પૈસા કપાઈ ગયા છે. આ એક પૈસા કમાવાની સ્કીમ છે. આ ખ્યાતિ હોસ્પિટલ એક મોટો કૌભાંડ છે. સરકાર આને માફ ના કરે અને ફરીથી આવું ના થાય એના માટે ખાસ કાળજી રાખે.
પરિવારજનોની હાલ શું માગણી છે?
પરિજન માને તો એક જ માંગણી છે, આને ન્યાય મળવો જોઈએ. અમને કમાઉ દીકરો હતો એ ગુમાવ્યો, એના પરિસ્થિતિ એના ઘર ઉપર શું આવી છે એ તો જેને વીતી હોય જ જાણી શકે. એટલે આવું ફરી ના બને એની ખાસ કાળજી રાખવી છે.
બારોટ બળદેવભાઈ જીવાભાઈ અને બાબાનું નામ મહેશભાઈ ગિરધરભાઈ બારોટ.
અ, તમારા ગામમાં જે કેમ્પ કરવામાં આવ્યો હતો, કઈ હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યો હતો?
એ તો ખ્યાલ જ નહીં સાહેબ, કોઈને કઈ હોસ્પિટલ દ્વારા કોઈને જાણ જ કરી નથી ને.
અ, કોઈ બેનર બેનર મારવામાં આવ્યા હતા?
હે ના, આ બેનરો લગાવેલા હતા બાર.
અ, કયા હોસ્પિટલના હતા?
એ તો ખ્યાલ નહીં, પણ લોકો વાત કરે છે. ખ્યાતિ ખ્યાતિ કઈ કહેવાય છે.
ખ્યાતિ હોસ્પિટલ.
હા
અ, ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કેમ્પ કરવામાં આવ્યો હતો અને ક્યાં આગળ એમને લઈ ગયા હતો તમારા બાબાને?
હા. હવે ઈથી ગયો લઈ ગયા તો પછી રાત્રે ફોન આવતા ખબર પડી કે અમદાવાદ સિવિલમાં તો ખ્યાતિમાં લઈ ગયા છે.
એમના સારવાર માટે જે કરવામાં આવી એમાં તમને કોઈ જાણ કરવામાં આવી છે કે
ના, કોઈ વસ્તુ કશું જ નહીં. ત્યાંથી ને ત્યાંથી સીધો મારા જોડે સવારે બેઠો, દસ મિનિટ વાતો કરી કે હું તો જઉં છું.
કોઈ પરિવારજનોની ડૉક્ટર દ્વારા સહયોગ કરાવવામાં આવી છે?
ના, કોઈ સાહેબાઈ કોઈની કરી નથી.
શું નામ આપનું?
રેખાબેન.
કઈ હોસ્પિટલમાંથી આ કેમ્પ યોજવામાં આવ્યો હતો?
ખ્યાતિ.
શું સારવાર માટે જે પરિવારમાં જે થયું છે તમારા
હવે એ તો અમને ખબર જ નહીં, એમને એમ જ કે મારે જવાનું છે તો જાતે જતા રહ્યા છે. હવે ભાઈ એને એ લઈ ગયા એ લોકો બસમાં.
ડૉક્ટર દ્વારા ક્યારે ફોન કરવામાં આવ્યો?
રાત્રે જ્યારે એક્સપાયર થઈ ગયા ત્યારે.
અત્યારે તમારા પરિવાર દ્વારા શું માગણી કરવામાં આવી છે?
અમારે તો એમને સજા થવી જોઈએ, જે કર્યું છે ડોક્ટરની. ન્યાય જોઈએ અને સજા થવી જોઈએ.
બોરીસા ગામનો હું સરપંચ બોલું. બે દિવસ પહેલાં ખ્યાતિ હોસ્પિટલમાંથી બધાની નાની મોટી ટ્રીટમેન્ટ ચેક કરવા માટે અમારા ગામમાં આવેલા અને પછી બધાના નામ લખેલા અને આજે સવારે લક્ઝરી મૂકી અને સત્તરથી અઢાર જણના લોકોને ખ્યાતિ હોસ્પિટલ લાયા કે ભાઈ તમારી નાની મોટી બીમારી છે, એના માટે આપણે ચેકઅપ કરવા માટે હોસ્પિટલ લઈ જઈએ. તો બિચારા બધા આવ્યા અને આવીને મોસ્ટલી બધા લોકોને એન્જિયોગ્રાફી કરી નાખી. હવે જેને કોઈને તકલીફ નથી એને પણ એન્જિયોગ્રાફી કરી નાખી અને એમાંથી સાતથી આઠ જણા સ્ટેન્ડ મૂકી દીધા અને બાકીના બે જણા એક્સપાયર થઈ ગયા સ્ટેન્ડ મૂકતી વખતે, કે પેલું સ્ટેન્ડ મૂક્યું, બીજા સ્ટેન્ડમાં કંઈક ડિફિકલ્ટ થયું એટલે એક્સપાયર થઈ ગયા. આ બધા પ્રોબ્લેમ છે, પણ એમના ઘરવાળાને કોઈને જાણ થઈ જ નહીં. એક્સપાયર થયા પછી તો જાણ કરે છે એમના ઘરવાળાને. એટલે આ હોસ્પિટલવાળાએ એટલી એમની ગવર્મેન્ટની સુવિધાના ફાયદા લેવા માટે કે એમના જે ગવર્મેન્ટની કે ભાઈ આ કરવાથી સુવિધાઓના પૈસા મળે એના માટે આ બધા કાર્યો કર્યા. જે આયુષ્યમાન કાર્ડના જે પૈસા હતા એના ફાયદા માટે આ લોકોને ગુમરાહ કર્યા. અમારા ગામના એટલા બિચારા વ્યવસ્થિત પબ્લિક છે, જે બિચારી સીધી સાદી પબ્લિક છે, એમને કીધું કે તમારે આ કરવાનું, એટલે પેલી બિચારી સમજ્યા વગર સહી કરી દીધી. અને જે એક્સપાયર થઈ એ વ્યક્તિની તો સહી એ નહીં એવું પ્રૂફ ગણાય છે. એક્સપાયર થયેલી વ્યક્તિ એમ કે બહુ સિરિયસ હતી, સિરિયસ હતી તો એમને જાણ કરવાની જરૂર બને છે ને ભાઈ. અમારા ગામની વ્યક્તિ હતા સત્તરથી અઢાર જણી છે, એમાં સાતથી આઠ જણને વગર પૂછે સ્ટેન્ડ મૂકી દીધું છે અને બે જણા એક્સપાયર થઈ ગયા. આના ઉપર જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ તમારા સરકારના ભૂપેન્દ્રભાઈ પટેલના જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ આ હોસ્પિટલ ઉપર કરવી જોઈએ.
દર્દી બધા આયા ત્યારે.
રેડી?
Okay okay.
કાપડિયાજી, જે પ્રકારે આ ઘટના બની છે, બોરીસરા ગામે બે યુવકોના મોત થયા છે અને હેલ્થ કેમ્પ રાખવામાં આવ્યો, તો શું છે સમગ્ર ઘટના, શું હકીકત સામે આવી?
પાયલબેન, ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં આવે, પકવાન રેસ્ટોરન્ટની આજુબાજુના વિસ્તારમાં છે. અને આ હોસ્પિટલના જે પણ એના ડૉક્ટર્સો છે, ગ્રામજનોના સહકારથી જે આમંત્રણ પત્રિકા જે પ્રમાણે દર્શાવે છે એ પ્રમાણે ગ્રામજનોના સહકારથી અહીંયા મંદિરમાં એમણે રવિવારના દિવસે સવારે નવથી એકમાં કેમ્પ રાખેલો. બ્યાસી જેટલા લાભાર્થીઓને એમણે તપાસ્યા છે અને એ પૈકીના ઓગણીસ જેટલા લાભાર્થીઓને એમની પોતાની બસમાં વ્યવસ્થા કરી અને ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. એ લોકોને જે પણ વસ્તુની વાત કરી એ પ્રમાણે આપે જે ગ્રામજનો સાથે સંપર્ક કર્યો એ પ્રમાણે લાવવા લઈ જવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા. અને અત્યારે જે પ્રમાણે મારી પાસે માહિતી છે એ પ્રમાણે કુલ ઓગણીસ જેટલા લાભાર્થીઓને હૃદયના ઓપરેશન જુદા જુદા પ્રકારના કરવામાં આવ્યા છે. એમાં બે લાભાર્થી અમારા જે છે આ ગામના એ મૃત્યુ પામ્યા છે અને ચાર જેટલા લાભાર્થીઓ છે તેને થોડી તકલીફ હતી, એને આઈસીયુમાં રાખ્યા છે. અત્યારે હાલની સ્થિતિ પ્રમાણે મેં જે રીતે સમાચાર લીધા પ્રમાણે એમની પરિસ્થિતિ સ્થિતિ સ્ટેબલ છે, પરંતુ જિલ્લા વહીવટીતંત્ર અથવા તો લોકલ વહીવટી તલાટીશ્રી, મામલતદારશ્રી, પ્રાંત અધિકારીશ્રી અથવા તાલુકા આરોગ્ય અધિકારીશ્રી અથવા તો જિલ્લાના સિવિલ સર્જનશ્રી કોઈપણ પ્રકારની લેખિતમાં મંજૂરી નથી લીધી અને સીધે સીધા આ રીતે જે અહીંયા કેમ્પ મા યોજનાના નામે જે કરી રહ્યા છે એ બહુ સારી બાબત નથી.
ચોક્કસ, અત્યારે હાલમાં આપણા તરફથી કોઈ પણ પ્રકારની એક્શન કે એવું કંઈ લેવામાં આવ્યું છે ખરું?
એક્શન અમારા તરફથી લેવામાં હાલના સંજોગોમાં અમે લોકો એટલા માટે ન લઈ શકીએ કારણ કે સમગ્ર મામલો રાજ્ય સરકાર શ્રીના હસ્તક છે. આ જે હોસ્પિટલ છે એ અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારની છે. રાજ્ય સરકારની ટીમ માનનીય આરોગ્ય મંત્રીશ્રીએ તપાસના આદેશો આપી દીધા છે અને રાજ્ય સરકારની જે સમગ્ર જે તજજ્ઞો સાથેની જે ટીમ છે ખ્યાતિ હોસ્પિટલ ખાતે પહોંચી ગઈ છે. તપાસના જે તારણો આવશે એના આધારે રાજ્ય સરકારશ્રી એના ઉપર પગલાં લેશે.
તો બીજી બાજુ અમદાવાદની ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની કથિત બેદરકારીને પગલે બે દર્દીના મૃત્યુ થતા રાજ્ય સરકારે તપાસના આદેશ આપ્યા છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું છે કે તબીબી બેદરકારી જણાશે તો હોસ્પિટલ અને તબીબો સામે ગુનો નોંધીને ધરપકડ કરવામાં આવશે. ત્યારે અમારા ગાંધીનગરના પ્રતિનિધિએ જણાવ્યું હતું કે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આવતીકાલે સવારે આરોગ્ય ખાતાના અધિકારીઓની બેઠક બોલાવી છે અને બેઠક બાદ ખ્યાતિ હોસ્પિટલ અંગે નિર્ણય લેવામાં આવશે. તે દરમિયાન વિપક્ષના નેતા અમિત ચાવડાએ આ ઘટના અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સરકારની રહેમરાહ હેઠળ ગુજરાતમાં મેડિકલ માફિયાઓ બેફામ બન્યા છે.
સેવાના નામે જે ગોરખ ધંધા ચાલી રહ્યા છે અને મેડિકલ માફિયાઓ સેવાના નામે જે કૌભાંડો કરી રહ્યા છે એનો દુર્ભાગ્યપૂર્ણ કિસ્સો આજે ગુજરાતમાં બન્યો છે. કડી તાલુકાના બાલીસણા ગામે ખ્યાતિ હોસ્પિટલ એક મેડિકલ કેમ્પ કરે છે. મેડિકલ કેમ્પમાંથી ઓગણીસ લોકોને પોતાની હોસ્પિટલમાં અમદાવાદ લઈ આવવામાં આવે છે અને કોઈ પણ પરિવારને જાણ કર્યા સિવાય એમની એન્જિયોગ્રાફી કરવામાં આવે છે અને એ પૈકીના સાત જેટલા દર્દીઓ પર એન્જિયોપ્લાસ્ટીના ઓપરેશન કરવામાં આવે છે. આજે દુઃખની બાબત છે કે સાત પૈકીના બે દર્દીઓના મૃત્યુ થયા છે અને પાંચ લોકો આજે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે અને આઈસીયુમાં દાખલ છે. ત્યારે આ મૃતકના પરિવારજનોને અમે સંવેદના પાઠવીએ છીએ, એમના આત્માને શાંતિ મળે એટલા માટે પ્રાર્થના પણ કરીએ છીએ. પણ ગુજરાતમાં આવું વારંવાર કેમ થાય છે? આ જ હોસ્પિટલ દ્વારા બે હજાર બાવીસમાં પણ આવી જ રીતે એક ઓપરેશનમાં મૃત્યુ થયું હતું. જો સરકારે એ વખતે કડક પગલાં લીધા હોત તો આજે બીજા બે લોકોના મોત ના થયા હોત. ગુજરાતમાં ક્યાંક અંધાપા કાંડ પણ થાય છે અને જે રીતે આજે મેડિકલ માફિયાઓ બેફામ થયા છે અને સરકારની મિલીભગતને કારણે, સરકારમાં બેઠેલા લોકોના છુપા આશીર્વાદને કારણે આજે ગુજરાતમાં લોકો મેડિકલ સેવાના નામે લૂંટાઈ તો રહ્યા છે, પણ સાથે સાથે સરકારી યોજનાઓ, જે મા કાર્ડની યોજના હોય કે આયુષ્યમાન યોજના હોય, જે સારા હેતુ માટે શરૂ કરવામાં આવી, એમાં કરોડો રૂપિયાના કૌભાંડો પણ થઈ રહ્યા છે. આ હોસ્પિટલનો ઇતિહાસ પણ જુઓ, એના જે રજિસ્ટ્રેશનથી લઈને શરૂઆતથી આજ દિન સુધીના એનો ઇતિહાસ જુઓ તો એમાં કોઈ સેવા કરવાવાળા કે મેડિકલ લાઇનના લોકો નથી, પણ ધંધાદારી લોકો દ્વારા આ સેવાના ક્ષેત્રને ધંધાનું ક્ષેત્ર બનાવી દેવામાં આવ્યું છે. ત્યારે આજે જે ઘટના બની છે દુર્ભાગ્યપૂર્ણ છે, સરકારની આરોગ્ય ક્ષેત્રની નિષ્ફળતાઓને ઉજાગર કરવાવાળી છે. અને એક તરફ જ્યારે ગુજરાતમાં લોકો આવા મેડિકલ માફિયાઓના કૌભાંડોને કારણે મોતને ભેટી રહ્યા હોય, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હોય, અને બીજી બાજુ રાજ્યના આરોગ્ય મંત્રી મહારાષ્ટ્રમાં ચૂંટણીમાં વ્યસ્ત છે.
મારી તો આરોગ્ય મંત્રીશ્રીને વિનંતી છે કે જેટલી ચિંતા મહારાષ્ટ્રમાં પોતાના પક્ષને જીતાડવા માટે કરો છો, જેટલી મહેનત મહારાષ્ટ્રમાં પક્ષ માટે કરો છો, એટલી મહેનત ગુજરાતમાં આરોગ્ય ક્ષેત્રે જે બદીઓ ચાલે છે, જે માફિયાઓ બેફામ થયા છે, જે કૌભાંડો ચાલે છે, લોકોના જીવ જઈ રહ્યા છે, એના માટે એટલી ચિંતા અને મહેનત કરશો તો ગુજરાતના લોકો એ તમને જે જવાબદારી સોંપી છે સાચા અર્થમાં તમે પરિપૂર્ણ કરો છો એવું માનશે. આ જે દુર્ઘટના બની છે દુર્ભાગ્યપૂર્ણ છે. જે બે લોકોના મૃત્યુ થયા છે એના પરિવારજનોને પૂરતું વળતર મળવું જોઈએ. પાંચ લોકો જે અત્યારે સારવાર હેઠળ છે એના જીવની ચિંતા કરીને યોગ્ય સારવાર મળવી જોઈએ. અને આખા પ્રકરણ માટે જે લોકો જવાબદાર છે, જે ખ્યાતિ હોસ્પિટલના સંચાલકોને એના માટે જવાબદાર હોય એની તપાસ કરીને એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને ભવિષ્યમાં કોઈ પણ જગ્યાએ સેવાના નામે જે કૌભાંડો ચાલી રહ્યા છે, સરકારની ચંદા દો ધંધા લો એની નીતિ ચાલી, એની ઉપર તાત્કાલિક કડક કાર્યવાહી થવી જોઈએ, રોક લાગવી જોઈએ.